Vijapur તાલુકાના શ્રીરામ પાર્ક સોસાયટી રોડ તથા વિસનગર રોડ વિસ્તારમાં સ્થિત નિવાસસ્થાને પરમ પૂજ્ય સંત શ્રી બોળા બાપુજી બાપુ અમરગાદી તરફથી એક પવિત્ર ધાર્મિક પ્રસંગ સોમૈયા ભક્તિભાવ અને શ્રદ્ધાપૂર્વક યોજાયો હતો. આ પ્રસંગે પરમ પૂજ્ય સંત શ્રી બોરા બાપુજીની તિથિ નિમિત્તે આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા. આ શુભ પ્રસંગે અનેક પ્રતિષ્ઠિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં વિજાપુર તાલુકાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ડૉક્ટર સીજે જે ચાવડા સાહેબે ખાસ હાજરી નોંધાવી કાર્યક્રમની શોભા વધારી હતી. સાથે સાથે એપીએમસી વિજાપુરના ચેરમેન શ્રી રાજુભાઈ સાકાભાઈ પટેલ, જિલ્લા સભ્ય અર્પિતાબેન મૂલચંદભાઈ પટેલ, જિલ્લા પંચાયત મહેસાણા તેમજ ગોવિંદપુરા જૂથ પંચાયતના પૂર્વ સરપંચ શ્રી માધવલાલ એમ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન પરમ પૂજ્ય સંત શ્રી બોળા બાપુજી બાપુ અમર ગાદી તથા સર્વ ભક્તો દ્વારા સુવ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું હતું. આયોજકો દ્વારા તમામ ધર્મપ્રેમી ભક્તજનોને આ પવિત્ર સોમૈયા પ્રસંગે હાજરી આપી પરમ પૂજ્ય બોળા બાપુજીના દર્શન કરીને ધર્મ લાભ લેવા માટે ભાવપૂર્વક આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ભક્તજનો માટે ભોજન પ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત દાતાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું, તેમજ મહેમાનોનું આત્મીય સ્વાગત કરવામાં પણ આવ્યું હતું. આ પ્રસંગે ધ્વજારોહણ કાર્યક્રમ પણ દાતાઓના હસ્તે ભવ્ય રીતે સંપન્ન થયો હતો. આ સમગ્ર ધાર્મિક આયોજન વિજાપુર પંથકમાં ભક્તિ અને ધાર્મિક ઉત્સાહનું સુંદર ઉદાહરણ બન્યું હતું.
સાતપરા વિસ્તારમાં ભોળા બાપજીના આ પવિત્ર પરિસરમાં સમાજના આગેવાનો અને ખાસ કરીને માલધારી સમાજના આગેવાનો આગેવાનો દ્વારા અહીંયા ધ્વજારોહણનો પ્રોગ્રામ થતો હોય છે દર વર્ષે. તે કચ્છ કચ્છ સૌરાષ્ટ્રમાંથી આવીને અહીંયા આશીર્વાદ આપતા રહ્યા છે. આજે હયાત નથી, પણ એમનું એમના જે વાઇબ્રેશન છે, એમના જે આશીર્વાદ છે, એ આ વિસ્તારની જનતાને અવશ્યપણે મળતા રહે છે. ભોળા બાપજીનો જય હો, ભોળા બાપજીની જય.
અમારા પ્રતિનિધિ હર્ષદ લખવારાનો report, GJ all Gujarati news, Vijapur.